Om Narayan, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મસ્ત મજાના હશો. આજે છે મારા દેરની સગાઈ, તો અમે જઈએ છીએ ત્યાં. તો ચાલો મારા વિડીયોમાં બન્યા રહેજો. આજે છે મારા દેરની સગાઈ, એટલે અમે જો સાડી પહેરી છે. ઓમ નારાયણ. જો હવે ત્રણેય સાડીમાં કેવા લાગીએ છીએ કોમેન્ટમાં જરૂરથી લખજો. રાજો જો તૈયાર થઈ ગયો છે, બધા મહેમાનો પણ તૈયાર થઈ ગયા છે. આ વરરાજાના મમ્મી છે, આ એના આંટી છે જો. ચાલો તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા વેવાઈના ઘરે. તો ચાલો હવે આપણે જઈએ અંદર.
પાંચ બાકી છે.
આની કોઈ હોય ને નીચેથી ભરાવે ને.
એક પિન ભરાઈ દેવાની.
સવિતા ત્વરિતાનિ પરાશુભમ યદભદ્રમ તન્નયા શુભમ મહ. સ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ શ્રીફળમત્સના વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વં સ્વસ્તિ બ્રુવન્તુ નમઃ.
આજે તાર પપ્પા લેવા આવે જવું છે તો પપ્પા પાસે જવું.
ધ્વની, રૂમાલ મૂકી દે. આ ધ્વની, રૂમાલ મૂકી દે. આ રૂમાલ લાય માર પાસે, જા પછી. રૂમાલ લાય માર પાસે. હું પકડી રાખું, લાય. હું પકડી રાખું. પછી ભલે ને સેવડા.
તારે એને શું કરવા છે?
ઉડાડવા.
એમાં એનો ખજાનો.
લીધો. આ બેન હરખી દેખાતી નથી, આ બાજુ ફરતો જ્યોતિ આમ લે.
તો અમે મળ્યા છીએ જો નાસ્તો કરવા. જો મસ્ત મસ્ત સમોસા હે, બરફી હે. જો જીસુ, તું શું ખાય છે? હે ને, બહુ ભૂખ લાગી હતી. જો અમારા જ્યોતિબેનને બહુ ભાવે સમોસા, કેમ?
યદ ભદ્રમ તન્ન યાતો અલગ સુમૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ હવે ભગવાન કરી નાખો. સ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ બુદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ વધારી ગણાધીપો ગુરુશ્ચૈવ પુત્રજા માતરો ગ્રહ. બસ, સરસ. હવે મને થોડોક
ધ્યાન ન કરતા, માથ રાખીને અહીં જો. ધ્યાન ન કરવાનું, અહીંયા જો.
કંકોડે હાથ કરી અને મને આગળ મારી દે. ચાંદલો. સુમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ નઃ. આલોકધરા કૃતવંતો વધારી દો. અમોદાસો પરિતાસો વદિદઃ દેવાનો સન્મત્રાયે.
ત્યાં હાથ રાખીને જોજો.
આ હાથ અડાડીને ફોટો પાડ.
ત્યાં અહીંયા, બસ અહીંયા જો. ઓકે,
તમારે હાથે લઈ લો, મને થોડોક લઈ લો. બસ કંકુ વાળા.
ફરી ગયો. અહીંયા જોવો તો. ઓકે.
હવે આવી
તો અમારે અત્યારે જો વાના રસમ હાલે છે. અમારા ગીતા કાકી જો મગ મળ્યા છે શેકવા, અને આ બધા બૈરાઓ જો પૂરીનો લોટ બાંધે છે.
ચાય બનાવતા એટલે તો કહું છું. ચાલો, અમે વાના બનાવીએ છીએ. મારે ફઈ ફાફડાનો લોટ બંધાઈ ગયો છે.
સારું, તો હવે બનાવો એટલે આપણે ફઈ ફાફડો કરીએ.
તો તમે પછી આવજો ખાવા હો બધાય.
આવશું આવશું. અમારે જમણવાર ચાલુ થઈ ગયું છે આ ભાઈનું.
સરખો બનાવજો.
હા બેન. લે.
જો આવો અમારે રિવાજ હોય છે અહીંયા ફઈ ફાફડો બનાવવાનો. તમારે કેવો હોય કોમેન્ટમાં લખજો. જો મારા જાગુ ભાભીએ મસ્ત ફાફડો બનાવી દીધો છે. હે, અત્યારે બપોરના મેનુમાં જો આવું બધું છે જમવાનું. જો કોઈની ઈચ્છા થતી હોય તો આવી જાજો.
મગનો શીરો છે, ખમણ છે, કઠોળનું શાક છે, રીંગણા બટાકાનું શાક છે, દાળ છે, સંભારો, પાપડ અને ભાત છે. તો ચાલો બધા મારા ભત્રીજાના લગ્નમાં જમવા.
ઓકે, તો હવે સાંજ પડી ગઈ છે, 8 8:30 થઈ ગયા છે અને અમે જઈએ છીએ બધા જો ગીત ગાવા.
જો ગીત ગાવા ચાલો બધા.
અને અમારા નિશા દીદી જો વડોદરાથી લગ્ન કરવા માટે આવ્યા છે. કેમ છો તમે?
મજામાં?
એવું લગ્નમાં આવ્યા હોય તો મજા જ હોય ને. કેમ
હો, મજા. એવું ન આવે ભાઈ.
જાય છે અમે ગીત ગાવા, પણ આ જાનમાં જતા હોય ને એવા ગીત ગાય છે.
વરતો જાતે રે વેવાયુને માંડવે
માંડવે.
તો મજા આવે પણ હવે જવાનું નથી થતું તો.
પછી આગળ ભાઈ.
વેવાય મારા સુતા છો કે જા
સુતા છો કે જાગ.
પછી
વેવાય, પછી એવું ન આવડે, પછી હાલે આગળ કેમ રાજન?
પછી એમાં હું ગમે એક કોક ભાઈ જરાક એક જ શબ્દ બોલે ને તો ભાઈ ઉપર
એવું ના હોય, એમાં એવું હોય, ડ્રાઈવર તારી એસી નહીં હાર્યો હવે.
આ મારી જાનડીયુને જલ્દી.
તારી જાન પડી છે રસ્તા.
ઓ અમે આવી ગયા છીએ હવે ગીત ગાવા માટે અને પહોંચી ગયા છીએ ત્યાં.
અહીંયા સ્વેટર પહેરાઈ જ દઉં હું.
ના ભાઈ, ગરમી છે.
અહીં શું કરવું મને જો કામનું રાખું?
ભરત કુમાર છે કે નહીં?
I don't know.
ના ના, કિશન છે હે ને.
વીરુભાઈ વાળી ડુટાળી.